તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ, આ ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક પણ complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું કંપની કલરમાં ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, રિમોટ સોએ સો ટકા કન્ડિશનમાં નવા ટાયર અને પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.